આજે 21મી ઓગસ્ટ 2024 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ. નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પદની છેલ્લી પંક્તિ, 11મી પંક્તિ. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ છેલ્લી પંક્તિમાં આનંદના ઓઘ વાળે છે અને કહેવું હોય તો કહી શકાય કે આ પંક્તિ મંદિરના શિખર સમાન છે, કળશ સમાન છે. સૌ કોઈને સમજાવી રહ્યા છે કે ધન્ય ધન્ય અવસર આજનો. અનંત અનંત જન્મની અંદર ઘણા ઘણા અવસરો આવ્યા છે, પણ આવો અવસર ક્યારેય પણ નથી આવ્યો જેમાં આપણને સંત અને ભગવાનની પ્રત્યક્ષ અને પ્રગટપણે પ્રાપ્તિ થઈ હોય, જેમાં ભગવાને ખુદ આપણું કાંડું પકડ્યું હોય, જેમાં ભગવાને અતિશય અતિશય કૃપા કરીને પોતાના કરકમળ આપણા માથા ઉપર બિરાજમાન કર્યા હોય, ભગવાને કૃપા કરીને આપણને મંત્ર દીક્ષા આપી હોય, આપણને શરણમાં લીધા હોય, આપણને આપણું આત્મભાન અને પરમાત્માનું જ્ઞાન આપ્યું હોય. આવો અવસર અનંત જન્મની અંદર, અનંત યોગોની અંદર કોઈ વખત નથી આવ્યો. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ, જેમાં મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ, વાગી ગયો છે આજ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આપણા ભાગ્ય જાગ્યા એવું ક્યારે જાણવામાં આવે અને ક્યારે કહી શકાય, ક્યારે માની શકાય? જ્યારે આપણને મુખોમુખ ભગવાનના દર્શન થાય. ધન્ય ધન્ય અવસર આજનો. આપણા જન્મથી મૃત્યુ સમયના ઘણા ઘણા સમયમાં ઘણા પ્રસંગો, ઘણા અવસરો આવે. એ બધા બધા અવસરો છે કે એ અવસરોના કારણે આપણો દેહભાવ વધે, આપણા માન, ઈર્ષા, સ્વભાવ, પ્રકૃતિ વધે અને એવા એવા અવસરો આવે કે એની અંદર આપણે ભગવાનને પણ ભૂલી જઈએ, ધર્મને, માનવતાને, સદાચારને, સંસ્કારને, ખાનદાનીને પણ ભૂલી જઈએ. જ્યારે આ મહારાજ મળ્યા એ અવસર એવો છે કે આમાં આપણું દેહભાવ ટળે, સ્વભાવ અને વાસના બળે, છેલ્લો જન્મ થાય, બ્રહ્મભાવને પામીને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સેવામાં રહી શકાય એવી પાત્રતા આપણને મળે એવો અવસર છે. મળ્યા મહારાજ, જેમાં મળ્યા મહારાજ. મહારાજા શબ્દ તો આપણે સાંભળ્યો છે, મહારાજા, રાજા, મહારાજા. પણ આ મહારાજ શબ્દ ભગવાન સ્વામિનારાયણના માટે આ સંપ્રદાયમાં વપરાયો છે. શ્રીજી મહારાજ, સહજાનંદ સ્વામી મહારાજ, ઘનશ્યામ મહારાજ, નીલકંઠવર્ણી મહારાજ, રાજા મહારાજા દુનિયામાં અને બ્રહ્માંડોમાં ઘણા થયા, પરંતુ મહારાજ શબ્દનું વિશેષણ માત્ર સહજાનંદ સ્વામી મહારાજને લાગુ પડ્યું છે.
જેની પાસે મહાન રાજ્ય છે. અનંત કોટી બ્રહ્માંડના જીવ પ્રાણી માત્ર ઉપર, ચરાચર સૃષ્ટિ ઉપર જેઓ રાજ કરી રહ્યા છે, એવા સહજાનંદ સ્વામી મહારાજ. રાજતે સર્વત્ર રાજતે સર્વેષામ જીવાનામ જડ પ્રકૃતિ તત્વાનામપી અખંડમ યહ વિરાજતે સહ મહારાજ. જીવોના હૃદયમાં, જડ ચૈતન્ય પ્રકૃતિમાં, રજરજમાં અને કણકણની અંદર જે વિરાજે છે પોતાની અન્વય શક્તિ દ્વારા, અંતર્યામી શક્તિ દ્વારા, કર્તૃત્વ શક્તિ દ્વારા અખંડ બિરાજમાન છે એ મહારાજ સહજાનંદ સ્વામી. ભગવાન સર્વત્ર છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથાહા મા ગૃધ સ્વસ્ય સ્વસ્ય ધનમ. સર્વત્ર ભગવાન વ્યાપી છે. વિશ્વંભર વ્યાપીને બેઠો છે કણકણમાં, રજનીય રેખ નથી છાંડી. વિશ્વંભર એટલે વિશ્વનું પોષણ કરવાવાળા, ભરણ પોષણ કરવાવાળા, પાલન કરવાવાળા, રક્ષણ કરવાવાળા વ્યાપીને બેઠો છે ક્યાં આગળ? કણકણમાં. અને રજની રેખામાં પણ રહ્યા છે. પરમાણુ એટલે અવિભાજ્ય પદાર્થ કહેવાય, જેને તોડી ન શકાય અને કદાચ તોડી શકાતો હોય અને તોડ્યા પછી પરમાણુના કરોડમાં ટુકડાના રેખામાં, લીટામાં પણ ભગવાન રહ્યા છે. વિશ્વંભર વ્યાપીને બેઠો છે કણકણમાં, રજનીય રેખ નથી છાંડી એ મહારાજ, જેનું સર્વત્ર રાજ્ય ચાલે છે. આપણે ત્યાં ભારતમાં ઘણા ઘણા રાજા મહારાજા હતા. એ તમામ રાજાઓના રાજ્યની બાઉન્ડ્રી હતી, એના સીમાડા હતા. કોઈ 2 ગામના, કોઈ 12 ગામના, કોઈ 50 ગામના. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી 1800 પાદરના ધણી હતા.
પણ એ તમામ રાજાઓના રજવાડાની બાઉન્ડ્રી હતી. જ્યારે મહારાજ એવા રાજા મહારાજ છે કે જેને કોઈ બાઉન્ડ્રી નથી. અધો ઉર્ધ્વ અને પ્રમાણે રહિત એવું જે અક્ષરધામ અને અનંત કોટી બ્રહ્માંડની અંદર નિરખને ગગનમાં કોણ વ્યાપી રહ્યું, તેજ હું તેજ હું તત્વ બોલે. પવન તો પાણી તો ભૂમિ તો ભૂધરા. પવનમાં, પાણીમાં, સરિતમાં, સાગરમાં, સૂર્યમાં, ચંદ્રમાં, નભમંડળમાં, નક્ષત્રમાં, તારામંડળમાં, કીડીમાં અને હાથીમાં સર્વત્ર ભગવાન પોતાની અંતર્યામી શક્તિ દ્વારા બિરાજમાન છે. જે સર્વથી પર તત્વ છે, જેનાથી કોઈ પર તત્વ નથી, એવા પરમાત્મા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આ અવસરની અંદર આપણને મળ્યા, એટલા માટે આ અવસર ધન્ય છે. દુનિયામાં 7 અબજની વસ્તીની અંદર આપણને ભગવાન મળ્યા અને ભગવાનના ધારક સંત મળ્યા. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આ પંક્તિ ઉપર આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.